એક સામાન્ય ખેડૂતે પોતાની કોઠાસૂઝથી એવું સાધન વિકસાવ્યું કે એન્જિનિયર પણ માથું ખંજવાળવા મજબૂર બન્યા. વાત બોટાદ જિલ્લાના વિરડી ગામની છે, જ્યાં માત્ર સાત ચોપડી ભણેલા બાબુભાઈ વિરડિયાએ વિકસાવ્યો એક એવો પંપ જેના થકી ખેડૂતોની મહેનત અને પૈસા બધું જ બચી જાય. કપાસ જેવો ઊંચા પાકમાં સરળતાથી દવા અને પોષક તત્વો આપી શકાય એ માટે બાબુભાઈએ એક ઊંચો પંપ બનાવ્યો છે, જે સોલારની મદદથી ચાલે છે. કપાસમાં દવા છાંટવા માટે મજૂરો માંડ મળે, પોતે છાંટે તો સાંજે કમર અને પીઠ તૂટી જાય, વળી દવા છાંટવામાં બે ત્રણ દિવસ વીતી જાય. આ બધી જ સમસ્યાથી કંટાળીને બાબુભાઈએ વિચાર કર્યો કે કંઈક એવું બનાવવું જેથી મહેનત પણ ઘટે અને કામ ઝડપથી થાય. બાદમાં તેમણે પોતાની રીતે સ્ટેન્ડ તૈયાર કર્યું, જેમાં ઇલેક્ટ્રિક પંપ અને વ્હીલ ફિટ કર્યા, ફુવારા લગાવ્યા અને તૈયાર કરી નાખ્યો પંપ. આ પંપ બે લોકોની મદદથી ચલાવી શકાય છે. માત્ર આઠ કલાકમાં જ બત્રીસ વીઘા ખેતરમાં દવાનો છંટકાવ થાય છે.
મેં પંદર દિવસ પહેલાં બનાવ્યું અને રાતે બેઠા હતા બાકડે બાકડે બેઠા બેઠા એક બાપભાઈ છે, બીજા ઢોલા, મને કે આવું કંઈક બનાવ્યું, ઓછા મજૂર જોઈ અને ઝડપી કામ થાય એવું. એવો વિચાર કરીને પછી બધો મટીરિયલ લાવ્યા અને બનાવ્યું, આવું ઊભું કર્યું તે એમાં સફળ ગયા.
खेती में कुछ अच्छा हो सके इसलिए सबको आगे आना चाहिए। ऐसे छोटे छोटे गांव में ऐसे लोग भी है जिसके पास टैलेंट है और इस टैलेंट को आगे लाना चाहिए। बहुत अच्छा काम इसने किया है। अगर आप खेती में कोई मजदूरी पे लाते हैं तो पूरा दिन होता है और उसका कमर और दर्द होने लगता है, और ये पूरा इजी है, एक घंटे में काफ़ी सारा काम करता है।
એક સામાન્ય ખેડૂતે પોતાની કોઠાસૂઝથી એવું સાધન વિકસાવ્યું કે એન્જિનિયર પણ માથું ખંજવાળવા મજબૂર બન્યા. વાત બોટાદ જિલ્લાના વિરડી ગામની છે, જ્યાં માત્ર સાત ચોપડી ભણેલા બાબુભાઈ વિરડિયાએ વિકસાવ્યો એક એવો પંપ જેના થકી ખેડૂતોની મહેનત અને પૈસા બધું જ બચી જાય. કપાસ જેવો ઊંચા પાકમાં સરળતાથી દવા અને પોષક તત્વો આપી શકાય એ માટે બાબુભાઈએ એક ઊંચો પંપ બનાવ્યો છે, જે સોલારની મદદથી ચાલે છે. કપાસમાં દવા છાંટવા માટે મજૂરો માંડ મળે, પોતે છાંટે તો સાંજે કમર અને પીઠ તૂટી જાય, વળી દવા છાંટવામાં બે ત્રણ દિવસ વીતી જાય. આ બધી જ સમસ્યાથી કંટાળીને બાબુભાઈએ વિચાર કર્યો કે કંઈક એવું બનાવવું જેથી મહેનત પણ ઘટે અને કામ ઝડપથી થાય. બાદમાં તેમણે પોતાની રીતે સ્ટેન્ડ તૈયાર કર્યું, જેમાં ઇલેક્ટ્રિક પંપ અને વ્હીલ ફિટ કર્યા, ફુવારા લગાવ્યા અને તૈયાર કરી નાખ્યો પંપ. આ પંપ બે લોકોની મદદથી ચલાવી શકાય છે. માત્ર આઠ કલાકમાં જ બત્રીસ વીઘા ખેતરમાં દવાનો છંટકાવ થાય છે.
મેં પંદર દિવસ પહેલાં બનાવ્યું અને રાતે બેઠા હતા બાકડે બાકડે બેઠા બેઠા એક બાપભાઈ છે, બીજા ઢોલા, મને કે આવું કંઈક બનાવ્યું, ઓછા મજૂર જોઈ અને ઝડપી કામ થાય એવું. એવો વિચાર કરીને પછી બધો મટીરિયલ લાવ્યા અને બનાવ્યું, આવું ઊભું કર્યું તે એમાં સફળ ગયા.
खेती में कुछ अच्छा हो सके इसलिए सबको आगे आना चाहिए। ऐसे छोटे छोटे गांव में ऐसे लोग भी है जिसके पास टैलेंट है और इस टैलेंट को आगे लाना चाहिए। बहुत अच्छा काम इसने किया है। अगर आप खेती में कोई मजदूरी पे लाते हैं तो पूरा दिन होता है और उसका कमर और दर्द होने लगता है, और ये पूरा इजी है, एक घंटे में काफ़ी सारा काम करता है।